જય સ્વામિનારાયણ. સાધુ વિવેક સાગરદાસ બોલે છે. મારી પાસે શ્રીજી મહારાજનો પ્રસાદીનો એક મણકો હતો, મને પ્રાપ્ત થયેલો અને બહુ જ આધારભૂત સ્થાનોથી પ્રાપ્ત થયેલો છે, એટલે મારા પાસે મેં રાખેલો. એટલે મને એમ થયું કે અહીંયા આગળ અબુધાબી નવું મંદિર થાય છે તો પછી આપણે તો આપી દઈએ અહીં. એટલે મેં સ્વામીની પૂજામાં એ મૂક્યો અને પછી ત્યાં સ્વામીને બધી વાત કરી દીધી અને કહ્યું બ્રહ્મવિહારી સ્વામીને આપી દેજો, એટલે અહીંયા આગળ મંદિરમાં એ મૂકી શકે. એટલે બ્રહ્મવિહારી સ્વામી પછી મળ્યા એટલે સ્વામી એમને આપ્યો. એટલે આ પ્રમાણે આ મણકો આવતીકાલે જે મણકાની તુલા છે એમાં પણ આ પ્રાસંગિક થશે કે આ શ્રીજી મહારાજના મણકા જેવું આ સ્ટાન્ડર્ડ મણકો આજે કહે છે ને, આ રોલ મોડલ જેવો મણકો જે શ્રી મહારાજની માળામાં મણકામાં જે આવે ને એવા હરિભક્ત દેવજી ભગતને બધા હતા. એવી રીતે આપણે પણ માળાના મણકા થવું તો આ મણકો એક પ્રતિક રૂપે થાય. એટલે કાલે પણ એની જાહેરાત કરશે આ મણકા જેવા થવું, અને આ રીતનો મણકો પ્રાપ્ત થયેલો છે. જય સ્વામિનારાયણ. સાધુ વિવેક સાગરદાસ.